ભાષા સજ્જતા. બાળ દોસ્તો, આપણે અગાઉના એકમોમાં વિશેષણ વિશે શીખી ગયા છીએ. આજે આપણે ક્રિયા વિશેષણ વિશે જાણકારી મેળવીએ. જેવી રીતે નામના અર્થમાં વિશેષતા લાવનાર શબ્દો વિશેષણ છે, એ જ રીતે ક્રિયાપદના અર્થમાં વિશેષતા લાવનાર શબ્દો ક્રિયા વિશેષણ છે. બાળ દોસ્તો, અહીં આપેલું પહેલું વાક્ય વાંચો. તે નીચે ઉતરી, જેમાં ઉતરવું એ ક્રિયાપદ છે. હવે તેની સામે આપેલું વાક્ય વાંચો. તે સડસડાટ નીચે ઉતરી, જેમાં સડસડાટ શબ્દને કારણે ઉતરવાની ક્રિયામાં ચોક્કસ વેગ જણાઈ આવે છે. બાળ દોસ્તો, હવે અહીં આપેલું બીજું વાક્ય વાંચો. મેહુલ લખે છે, જેમાં લખવું એ ક્રિયાપદ છે. હવે તેની સામે આપેલું વાક્ય વાંચો. મેહુલ ધીમે ધીમે લખે છે, જેમાં ધીમે ધીમે શબ્દને કારણે લખવાની ક્રિયામાં ચોક્કસ ઝડપનો નિર્દેશ કરે છે. બાળ દોસ્તો, હવે અહીં આપેલું ત્રીજું વાક્ય વાંચો. હારને થેલીમાં મૂક્યો, જેમાં મૂકવું એ ક્રિયાપદ છે. હવે તેની સામે આપેલું વાક્ય વાંચો. હારને સાચવીને થેલીમાં મૂક્યો, જેમાં સાચવીને શબ્દને કારણે મૂકવાની ક્રિયામાં ચોક્કસ રીત જણાઈ આવે છે. બાળ દોસ્તો, હવે અહીં આપેલું ચોથું વાક્ય વાંચો. ભારતી હસે છે, જેમાં હસવું એ ક્રિયાપદ છે. હવે તેની સામે આપેલું વાક્ય વાંચો. ભારતી મોટેથી હસે છે, જેમાં મોટેથી શબ્દને કારણે હસવાની ક્રિયામાં ચોક્કસ રીત જણાઈ આવે છે. બાળ દોસ્તો, હવે અહીં આપેલું છેલ્લું વાક્ય વાંચો. આશા દોડે છે, જેમાં દોડવું એ ક્રિયાપદ છે. હવે તેની સામે આપેલું વાક્ય વાંચો. આશા ઝડપથી દોડે છે, જેમાં ઝડપથી શબ્દને કારણે દોડવાની ક્રિયામાં ચોક્કસ ઝડપનો નિર્દેશ કરે છે. આમ ક્રિયાપદના અર્થમાં વિશેષતા લાવવા માટે તેની સાથે વપરાતા શબ્દોને ક્રિયા વિશેષણ કહેવાય છે.